નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ધીરે ધીરે તાપમાનનો પારો ઊંચો જઈ રહ્યો છે. સવારે અને રાતે ઠંડીનો ચમકારો હોય છે, જ્યારે બપોરે તો ગરમી અનુભવાય છે. ગુજરાતનું હવામાન આગામી પાંચ દિવસ કેવું રહેશે તે અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, તે જોઈએ. હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે અને વરસાદની કોઈ આગાહી નથી. હવામાન હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે સોમવારે બપોરે કરેલી આગાહીમાં જણાવ્યું હતું કે ગુજરાતના તાપમાનમાં આજથી બે ત્રણ ડિગ્રી સેલ્સિયસ ગરમી વધવાની શક્યતા છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં સોળ પોઈન્ટ પાંચ અને ગાંધીનગર પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે આખા ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં નવ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રામશ્રય યાદવ વધુમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આજે અમદાવાદમાં સત્તર ડિગ્રી અને ગાંધીનગરમાં સોળ ડિગ્રી તાપમાન જવાની શક્યતા છે. અત્યારની પરિસ્થિતિમાં રાજ્યના તાપમાનમાં થોડો વધારો થવાની શક્યતા છે. તેમણે પવનની ગતિ અને તેમણે પવનની ગતિ અંગે વાત કરતા તેમણે જણાવ્યું કે હાલ રાજ્યમાં નોર્થથી નોર્થ ઇસ્ટ પવન ફૂંકાશે. પવનની ગતિ સામાન્યથી થોડી વધારે રહેવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે પવનની ગતિ અત્યારે સામાન્ય કરતાં વધુ જોવા મળી રહી છે. અત્યારે અગિયારથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધી પવન ફૂંકાઈ રહ્યો છે. હજુ આજે હજુ ચૌદ ફેબ્રુઆરી સુધી આ જ રીતે વધુ પવન જોવા મળશે. ચૌદ તારીખથી પવનની ગતિમાં ઘટાડો થશે અને પવનની ગતિ ઘટીને નવથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની થાય એટલે નોર્મલ પવન થાય તેવી શક્યતા છે. નોંધનીય છે કે હવામાન વૈજ્ઞાનિકો અંદાજ મુજબ બે હજાર ત્રેવીસની અસહ્ય ગરમ વર્ષા બનાવ્યા પછી અલનીનોની અસર ચાલુ વર્ષ જૂની સુધી સમાપ્ત થઈ જશે, જેના કારણે ચાલુ વર્ષ ચોમાસામાં સારો વરસાદ પડવાની સંભાવના છે. ઓછામાં ઓછા બે વૈશ્વિક ક્લાઇમેટ એજન્સીઓ ગયા સપ્તાહમાં જાહેરાત કરી હતી કે સમગ્ર વિશ્વના હવામાનને અસર કરનાર અલનીનો નબળો પડવાની શરૂ થઈ ગયું છે અને ઓગસ્ટ અને ઓગસ્ટ સુધી લા નીનોના સ્થિતિ બનવાની સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.